જય માતાજીની મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ અને રવિવાર. તો અંબાલાલ પટેલની ભૂક્કા કાઢી નાખતી આગાહી વિશે આપણે આજે વાત કરીશું. તો ચલો, વિડીયોની અંદર જોડાયા રહેજો મિત્રો, અંત સુધી વિડીયોની અંદર રહેજો અને આજે આપણે જાણીએ વરસાદની આગાહી. તો વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો ચલો, હવે વાત કરીએ આપણે વિડીયોની અંદર. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે દિવાળી અને બેસતા વર્ષ વરસાદ પડી શકે છે. માવઠું સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, વલસાડ, નવસારી, દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. નવેમ્બર મહિનામાં પણ ચોમાસા જેવો માહોલ રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ઓગણીસ ઓક્ટોબરે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય થશે અને વેલમાર્ક લો પ્રેશર વધુમાં મજબૂત થાય તો સત્યાવીસ થી ઓગણત્રીસ ઓક્ટોબર ભારે ચક્રવાતી વાવાઝોડાની પણ આગાહી કરાઈ છે. હવે વિડીયોની અંદર આગળ વાત કરીએ કે ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવન ફૂંકાશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે, ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની શક્યતા રહેલી છે અને અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થશે અને ત્રેવીસ થી છવ્વીસ નવેમ્બર દરમિયાન હિમવર્ષાથી ઠંડા પવનો ફૂંકાશે અને પાંચ થી સાત ડિસેમ્બરમાં પશ્ચિમ વિક્ષોભ આવતા ઠંડી વધશે અને રાજ્યમાં બાવીસ ડિસેમ્બરથી ભારે ઠંડી પડશે તેવું અનુમાન અંબાલાલ પટેલનું છે. બાવીસ ડિસેમ્બરથી બાવીસ ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે બાવીસ ડિસેમ્બરથી બાવીસ બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જશે. નવેમ્બરમાં પશ્ચિમની વિપક્ષની શક્યતા રહેલી છે અને વિપક્ષના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટશે. બાવીસ ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ વખતે હાડ થીજવતી ઠંડી દેશ પ્રદેશમાં પડવાની શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે અને તેનો અહેસાસ શહેરીજનોને પણ થઈ શકે છે મિત્રો. અને વધુમાં આગળ વાત કરીએ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિથી ભારે વરસાદ પડી શકે છે. જામનગર, પોરબંદર, દ્વારકા, સુરત, વલસાડ, નવસારીમાં અતિથી ભારે વરસાદ પડી શકે છે અને ચક્રવાતની અસર ગુજરાત સહિત મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ જોવા મળી શકે છે. દરિયામાં કરંટ જોવા મળશે અને મોજા ઉછળશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. પચીસ ઓક્ટોબર પછી વરસાદ ધીરે ધીરે વિદાય લેશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. અને ચલો, મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.